આજે આપણે ટ્રાફિક સિગ્નલની રમત રમવાની છે હો. કઈ રમત રમવાની છે? સરસ. ટ્રાફિક સિગ્નલ ક્યાં હોય? ક્યાં હોય? સરસ. મોટા શહેરનું નામ બોલો તો. મુંબઈ, સરસ. રાજકોટ. આ બધાયને મોટા શહેર કહેવાય. પછી મોટા શહેરમાં ટ્રાફિક સિગ્નલ હોય ને, એમાં કેવા કેવા કલરની લાઇટ હોય?
મને ખબર છે.
બોલતો, બોલતો નામ, નામ બોલતો. લાઇટ કેવા કલરની હોય?
એક લાલ.
એક લાલ, સરસ.
એક લાલ.
હા, એક લાલ. પછી?
એક પીળી.
એક પીળી.
એક ગ્રીન.
હા, ગ્રીન, લીલી, સરસ. પછી લાલ આપણને શું કે? સ્ટોપ, સરસ. લાલ લાઇટ થાય એટલે આપણે ઊભું રહી જવાનું. પછી પીળી લાઇટ આપણને શું કે? નહીં, ગો નહીં, ચાલુ કરવાનું, સ્ટાર્ટ. અને લીલી થાય એટલે ગો, સરસ. ચાલો, હવે તો આપણે ઈ રમશું ને?
હા.
પછી પીળી, પછી લીલી, લાલ, પીળી, લીલી. સરસ, વેરી ગુડ. ચાલો, હવે કોણ આવશે? દુર્વા ને હીરવા. ચાલો, આવી જાઓ ભાઈ.
અમે ત્રણ આવશે.
આ તમે પણ હાલો. લાઈનમાં ઊભા રહી જાઓ પેલા બધા લાઈનમાં. સરસ. ચાલો, લાલ, પીળી, લીલી, લાલ, પીળી, લીલી. સરસ. હું બોલીશ.